ઇમરજન્સી સિવાય તમામ સેવાઓ બંધ છે. તમામ ડોક્ટરોએ રેલી કરી અને જિલ્લા કલેક્ટરને આવેદન આપ્યું હતું. કોલકાતાની ઘટનામાં પીડિત ડોક્ટરને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી. ડોક્ટરોને સુરક્ષા પૂરી પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી. મહિલા ડોક્ટર્સને ખાસ સુરક્ષા આપવાની માંગ કરવામાં આવી.
અમારી મેઇન માંગ એ છે કે રેસિડેન્ટ ડૉક્ટર હોય કે કોઈ બી ફિમેલ ડૉક્ટર હોય, ડે અને નાઇટ ડ્યુટીમાં બધા ડૉક્ટર્સ માટે ઇક્વલી, જ્યારે એ લોકો ડ્યુટી કરતા હોય ત્યારે એ લોકોની સેફ્ટી ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે. પણ જ્યારે ફિમેલ ડૉક્ટર પર આવું થાય ત્યારે એટલી શરમની લાગણી થાય કે તમે આ પ્રોફેશનને, જે નોબલ પ્રોફેશન છે, તેમાં આ રીતનું થતું હોય તો ફિમેલ ડૉક્ટર્સ કોઈ બી રીતે સેફ ફીલ નથી કરતા. વલસાડ જિલ્લાની મારા જાણમાં તો ઓલમોસ્ટ બધી જ મેડિકલ કે ડેન્ટલ અને લેબોરેટરી દરેક લોકો જોડાયા છે આ સ્ટ્રાઇકમાં. અને વિરોધ માટે અમે છે ને ઇમરજન્સી સર્વિસ ચાલુ રાખી છે અને રૂટીન તમામ સર્વિસ, ઓપીડી અને બધું બંધ રાખ્યું છે.
જે કલકત્તામાં જે એકદમ ઘૃણાસ્પદ જે ઘટના બની એના વિરોધમાં સમગ્ર ભારતમાં આજે સવારે 6 વાગ્યાથી કાલે સવારે 6 વાગ્યા સુધી ઓપીડી, ડાયગ્નોસ્ટિક, લેબોરેટરી, દવાખાના તમામ સુવિધાઓ અમે બંધ રાખેલી છે. ઇમરજન્સી સર્વિસ ચાલુ છે કે જેથી કોઈ સિરિયસ દર્દીને કોઈ તકલીફ ન પડે, અને આ અમે કાલે સવારે 6 વાગ્યા સુધી રાખ્યું છે. અને અમારી જે મુખ્ય માંગણી છે આજની હડતાળ પાછળ કે આ ઘટના પહેલી વાર નથી બની, ખૂબ જ ઘૃણિત ઘટના છે, પરંતુ આવી વાર અનેક ઘટનાઓ ભૂતકાળમાં પણ બની ચૂકી છે અને દરેક વખતે અમે માંગણી કરી છે, પરંતુ હજુ સુધી કોઈ સોલિડ લોસ બન્યા નથી અને એનું પાલન થતું નથી.
રાજકોટ જેતપુરમાં Zee 24 કલાકના અહેવાલ.